સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં ફરજ બજાવતા છ જેટલા ડોક્ટરોએ અચાનક જ રાજીનામું આપી દેતા ચકચાર મચી ગઈ છે. બે દિવસ પહેલા પણ છ ડોક્ટરોએ રાજીનામું આપ્યું હોય, જેને લઈ સ્ટેન્ડિંગ કમિટીમાં સ્થાયી સમિતિએ તેની નોંધ લીધી હતી. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં એક સાથે વધુ છ જેટલા ડોક્ટરોએ રાજીનામું આપી દીધું છે. બે દિવસ પહેલા પણ છ ડોક્ટરોએ રાજીનામું આપ્યું હોય, જેને લઈ સ્ટેન્ડિંગ કમિટીમાં સ્થાયી સમિતિએ તેની નોંધ લીધી છે. આ ડોક્ટરો ખાનગી હોસ્પિટલોમાં વધુ આકર્ષક પગાર અને સુવિધાઓની લાલચે જોડાઈ રહ્યા છે, જેથી આ સમસ્યા નવી નથી. ભૂતકાળમાં પણ અનેક ડોક્ટરોએ સ્મીમેર છોડીને ખાનગી ક્ષેત્ર તરફ પલાયન કર્યું છે. ઓછો પગાર, અપૂરતા સાધનો અને કામનો અતિશય બોજ આની પાછળના મુખ્ય કારણો છે. આના પરિણામે દર્દીઓને લાંબો સમય રાહ જોવી પડે છે અને સારવારની ગુણવત્તા પણ ઘટી રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આશાનું કેન્દ્ર ગણાતા સ્મીમેર હોસ્પિટલમાં આવી પરિસ્થિતિ છે, ત્યારે ડોક્ટરોના રાજીનામા આરોગ્ય સેવાઓની વિશ્વસનીયતા પર પ્રશ્નચિહ્ન ઊભું કરી રહ્યું છે. સ્મીમેરના વિવિધ વિભાગના વધુ છ ડોક્ટરના રાજીનામાની દરખાસ્ત શાસકો સમક્ષ મૂકવામાં આવી છે, ત્યારે આ મામલે હવે શાસકો શું નિર્ણય લે છે તે જોવું રહ્યું.
સ્મીમેર હોસ્પિટલમાં ખૂબ જ મધ્યમ પરિવારના દર્દીઓની સારવાર થતી હોય છે. અત્યારે જે તબીબોનું રાજીનામા આપ્યા છે તે પોતાના અંગત કારણોસર એક વર્ષની પહેલા અલગ અલગ સમયે આપ્યા હતા. તેની પ્રોસેસના ભાગરૂપે અત્યારે સ્ટેન્ડિંગમાં આવ્યું છે. સ્ટેન્ડિંગમાં રાજીનામા સ્વીકાર કે નહીં સ્વીકાર સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી નક્કી કરશે. પણ અત્યારે સ્મીમેર હોસ્પિટલમાં કોઈ ડોક્ટરની અછત નથી, દર્દીઓને તકલીફ પડે એવું કોઈ અત્યારે કારણ નથી, એટલે તમામ ડોક્ટર અત્યારે ફરજમાં છે અને અત્યારે કોઈ દર્દીઓને પણ કંઈ પ્રોબ્લેમ પ્રોબ્લેમ પડે એવું કોઈ છે નહીં. એટલે તમામ આયોજન સ્મીમેર હોસ્પિટલમાં અમે કરવામાં કર્યું છે.
સર, આ તબીબોએ શા માટે રાજીનામા આપ્યા છે?
એ પોતાના અંગત કારણોસર રાજીનામા આપ્યા છે. અલગ અલગ સમયે એક થી દોઢ વર્ષ કે બે વર્ષની અંદર અલગ અલગ ડોક્ટરે અલગ અલગ ટાઈમે રાજીનામા આપ્યા હતા.
સર, ડોક્ટરોના રાજીનામા સ્વીકારાશે ત્યારબાદ કોઈ હોસ્પિટલની અગવડતા ના પડે તે માટે કોઈ વ્યવસ્થા?
અત્યારે હાલની પરિસ્થિતિમાં કોઈ ફેકલ્ટીમાં ડોક્ટરની અછત નથી. તમામ ફેકલ્ટીઓ અત્યારે કાર્યરત છે. અત્યારે કોઈ દર્દીને એક પણ પ્રકારની તકલીફ પડે એમ નથી.